No drugs in Bharuch ઝુંબેશને સફળતા. વાગરા પોલીસે 1.34 કિલો ગાંજા સાથે એક શખ્સને ઝડપ્યો. ઇતિહાસમાં એનડીપીએસ એક્ટ હેઠળ પ્રથમ કેસ. ભરૂચ જિલ્લા પોલીસની નો ડ્રગ્સ ઇન ભરૂચ ઝુંબેશ અંતર્ગત વાગરા પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે વાગરાના કલમ ગામમાં દરોડો પાડીને 1 કિલો 341 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. વાગરા પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલો આ પહેલો ગુનો છે, જે યુવાધનને નશાના દૂષણથી બચાવવાના પોલીસના પ્રયાસોને વેગ આપશે. વાગરા પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ફુલતરિયાની ટીમને બાતમી મળી હતી કે કલમ ગામની નવી નગરીમાં રહેતો સાજિદ મોહમ્મદ સણવી પોતાના ઘરમાં ગાંજાનો જથ્થો રાખી તેનું છૂટક વેચાણ કરી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પંચોને સાથે રાખીને સાજિદના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી આ ગાંજાને નાની નાની પડીકીઓ બનાવી સ્થાનિક યુવાનોને વેચતો હતો. પોલીસે આરોપી સાજિદ મોહમ્મદ સણવીની ધરપકડ કરીને તેની પાસેથી ગાંજાના જથ્થા ઉપરાંત વજન કાંટો, મોબાઈલ ફોન અને રોકડ મળીને કુલ રૂપિયા 20,910નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસની વધુ તપાસ આમોદના પીઆઈ આરબી કરમટિયાને સોંપવામાં આવી છે. આ સફળ ઓપરેશનમાં પીઆઈ ફુલતરિયાની સાથે અન્ય પોલીસકર્મીઓએ પણ નોંધપાત્ર કામગીરી કરી છે. આ કાર્યવાહીથી નશાનો વેપાર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
No Drugs in Bharuch campaign અંતર્ગત ઉપરી અધિકારીઓની સૂચના મુજબ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓએ તેમના સ્ટાફના કર્મચારીઓને નશાકારક પદાર્થનું વેચાણ તથા રાખતા હોય તેમની ઉપર અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. તે અંતર્ગત પોસ્ટેના અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઈશ્વરભાઈ નાઓને બાતમી મળેલ કે કલંગ ગામે રહેતો સાજિદ મોહમ્મદભાઈ સણવી નાઓ પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે નશાકારક વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો રાખે છે અને વેચાણ કરે છે. તે અંતર્ગત પોસ્ટેના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા તેમની સ્ટાફના માણસો સાથે સદર વ્યક્તિના ઘરે જઈ રેડ કરતા તેના ઘરમાંથી લગભગ 1 કિલોગ્રામ અને 341 ગ્રામનો ગાંજો મળી આવેલ હતો, જેની કિંમત રૂપિયા 13,410 થાય છે તથા તેના ઘરમાંથી વજન કાંટો, મોબાઈલ ફોન તથા 1000 રૂપિયા વેચાણના એમ મળી 20,910 રૂપિયાની મુદ્દામાલ સાથે સદર ઇસમને પકડી પાડવામાં આવેલ હતો. સદર તોહમતદાર સાજિદ મોહમ્મદ સણવી વિરુદ્ધ એનડીપીએસ કલમો અંતર્ગત વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. સદર તોહમતદારે આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, આ માલ જથ્થો ક્યાંથી લાવ્યો અને ક્યાં આપવાનો હતો?
આ જથ્થો હાલમાં પ્રાથમિક માહિતી મુજબ સુરતથી લાવેલો હતો. એ બાબતે.